लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ગોવાળિયાઓ, આમ ઝડપ રાખો. બેડરૂમ ને કિચન ને ઉપરનું માળિયું ને કેબિન ને બધુંય બાકી છે હજી. કોણ કરશે ઈ?
હવે પેસ્ટ દેને, ટેસ્ટર માગું. હાથ દઈને અંદર થઈ જાય. એક તો અહીં ગરમી થતી હોય ને.
ગરમી થાય છે તમને?
હા.
તો પંખો કરો.
હા, કર. તું નીકળ, તું જાતો નીકળ. પંખા ચાલુ કરવા વાળી. હા, તારું કામ કરી જા. અરે લેવા દેવા વગરના કોકના ભોડા ઉલાર નાખશે હારવા બાઈ. થાકી ગયો, હમણાં દિવાળી ઉજવાઈ જાત. થાકી ગયા. હા.
આય હું હોલમાં બધું ઝાપટ ઝપટ કરું ને તમે બેડરૂમમાં બધું ઝાપટ ઝપટ કરી નાખો, જાઓ.
હા, જાવ છું. એ વાલી, આપણા ઘરમાં આવા હારા જ્યુસ ના ગ્લાસ છે, તે કોઈ અમારે જ્યુસ ના આપ્યું મને.
એ તમને કોને કીધું કાઢવાનું? મૂક્યા તો જાઓ તો પાછા. એ તમારે હારું નથી, મહેમાન આવે તે કાઢવાના છે.
એ હો. હાશ, પત્યું હવે. હા.
હજી આ બાકી છે, મંડો લુવા.
એ ભાઈ, આ હું ભર્યું ત્યાં એટલું બધું અહીંયા લબાસો? આમાં મારે કઈ રીતે સફાઈ કરવી?
એ ઈ કઈ તમારે નથી જોવાનું. બધું ખેવી ખેવીને સાફ કરી નાખજો. એક કોઈ કરોળિયાનું ઝાડું ન રહેવું જોઈએ, નહીતર પાછા ચડાવે.
એ હો. એ હો. આ લખણ ખોટી ભાઈ, દર વર્ષે મને જ માગે ચડાવે.
આ વખતે કઈ દિવાળી જેવું લાગતું જ નથી કા?
તો પતંગ ચગાય. તારું તો દર દિવાળી ઊભું હોય. આ દિવાળી કે દિવાળી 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 તો હોળી મનાય. લગાવ કલર. આની મની જતી રહે, નકર વગર કલરે લાલ કરી નાખી આગળ. આઈ ગયું મોટું દિવાળી જેવું લાગતું નથી. ચાલ. દિવાળી બગાડવા આવી જાય.
તમે આવી ગયા? અઠવાડિયું થયા હું તમે વિદેશ વઈ ગયા, મારથી રહેવાતું જ નહોતું.
ओके ओके ओके, थोड़ा धीरे धीरे बोलो, इतना ज्यादा जोर से नहीं बोलते। और तुमने सुबह ब्रश नहीं किया था क्या? कितना बदबू मार रहा है तुम्हारी मुंह से।
તમારા માટે ચા બનાવી દઉં.
No no tea no tea, only green tea.
Okay, આ લ્યો તમારી ગ્રીન ટી.
रुको रुको रुको, ये कितना गंदा कप है, इसको वापस ले जाओ।
अबे साले।
तुम थोड़ा सफाई पे ध्यान दो। हाइजीन का मतलब पता है? हाइजीन। ये कितना बदबू मारता है, तुम इसका सफाई नहीं करती क्या? थोड़ा यार हाइजीन पे ध्यान दो।
એ તો અહીંયા આવી જાઓ.
क्या बात कर रही हो? तुमने टॉयलेट रूम में फिट कर दिया क्या? बताओ क्या है?
નહીં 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 નહીં, પણ હું મજાક કરતો હતો, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું, નહીં નહીં નહીં.
હવે કાંઈ નહીં, હવે મારી ડગરી સટકી ગઈ છે.
થઈ ગઈ, હવે નહીં કરું, નહીં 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 નહીં. સાલા સાલા હાલત ખરાબ કર દી યાર.
હું કીધું?
આ કઈ નહીં, એ મજાક થઈ ગઈ. આહ, લે અત્યારે પેટમાં દુખવાની દવા.
પણ મને ક્યાં પેટમાં દુખે છે?
પેટમાં નથી દુખતું?
નહીં.
તો માથું દુખતું છે. હાલે તારા માથા દુખે.
માથું નથી દુખતું.
માથું નથી દુખતું તો શરીર દુખતું. હાલે તારા શરીરના હાંધા દુખા.
યા કાંઈ શરીર ના કોઈ હાંધા નથી દુખતા મને.
એવું છે? તો આ તો આ આંખના ટીપા છે, આંખમાં બળતરા થતી છે?
એટલે આંખમાં કઈ બળતરા નથી થતી મને.
કાંઈ નથી થતું?
નહીં.
એકદમ હાજે હારી?
હાજે હારી જ છું.
કમ્પ્લીટ?
હા.
તો હાજે મહેમાન આવવાના છે અને એમાંય મારી બેન આવવાની, તારી નણંદ, બરાબર? તો ટાઈમે રસોઈ થઈ જવી જોઈએ, કઈ નાટક ન જોઈએ. મને પેટમાં દુખે છે, હાથ પગ દુખે છે, માથું દુખે છે ને આંખું બળે છે ને.
प्यारी समझ गई।
આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, એક કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી ન દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી ન જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
કઈ સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગ્ન પેલા આવા જ હતા કે લગ્ન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો.
લે લે, આજ કેમ આ ઘર ચકાચક દેખાય છે?
રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવી દેજો ને.
કરે નાખવાનું હો.
જસુ, તમે રિચાર્જ કરાવ્યું?
ભૂલાઈ ગયું બકા.
રિચાર્જ કરાવી દેજો ને, એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે.
પાકું, આજ જાઓ એટલે કરાવી નાખો.
આ જસુ, ક્યાં જાવ છો?
બહાર જાઓ, હમણાં આવું.
રિચાર્જ કરાવ્યું?
આવું ભૂલાઈ ગયું, બહાર જાઉં છું ને રિચાર્જ કરાવીને જાઉં છું બકા હો.
આ બે મહિનાથી કહું છું રિચાર્જ કરાવી દેજો, રિચાર્જ કરાવી દેજો, તો રિચાર્જ ન થયું. અને જેવી આઈપીએલ ચાલુ થઈ ફટ કરતું રિચાર્જ કરાવી નાખ્યું. બે મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, નો જોઈ લો ને ત્યાં સુધી રિમોટ નહીં મળે.
એ તાર તો ખાલી આઈપીએલ પૂરી થઈ જાય.
એ ભલે પૂરી થઈ જાય, તમે ઈ જ લાગના છો. આઈપીએલ વાળી ના તેમાં.
મમ્મી, એ મમ્મી, મમ્મી, એ મમ્મી, મમ્મી, મમ્મી,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય અહીંયા હું મમ્મી મમ્મી કરે, આખા ઘરમાં વાટા મારે છે.
ઓ
મમ્મી રે શાકભાજી લેવા ગઈ છે, હમણાં આવશે બે અહીંયા. જો આવી ગઈ તાર મમ્મી.
કેમ, શું થયું?
મમ્મી, તમે ન હોય ને ત્યારે આખું ઘર મને બટકા ભરવા દોડે.
હે, હું હોય ત્યારે
તે તું બટકા ભરવા દોડ. હોલી ખેલે રઘુવીરા.
આ ક્યાં આપણે તૈયાર થઈને?
અરે ભલે હોળી આવે છે ને તો લઈ આવ ને ખજૂર, ધાણી, પિચકારી, કલર ને બધું. તારે કયા કલર લાવવા બોલ હાલ.
અમારે કાંઈ કલરની જરૂર નથી. અમે બોલીને ત્યાં જ લોકો લાલ પીળા થઈ જાય, એટલે અમારે કાંઈ કલરની જરૂર જ નહીં.
अबे साले।
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
અરે હું ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી પીવી.
કઈ નહીં, પીવી છે ભાઈ ચા, દુખે છે.
લાવો, હું ચા બનાવી દઉં.
પણ હું બનાવું છું ને, પણ મને આવડે જ છે.
એ લાવો ને, હું બનાવી દઉં ને ચા.
અરે બો બસો રૂપિયા તો આપને.
મારી પાસે કેવા? તમે મને આપો છો, મારી પાસે હોય.
હા, એ વાત હાચી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
અહીં જમવાનું હું બનાવું?
સવાર પડે તો હું બનાવું, બપોર પડે તો હું બનાવું, સાંજ પડે તો હું બનાવું. એટલે મેં કીધું એ કોઈ રીતે બનાવ્યું છે આજ સુધી?
તમે કયો ત્યારે બધી વસ્તુ હાજર હોય તો હું બનાવું, ન હોય તો હું કેમ બનાવું?
લે ભાઈ, તારે જે બનાવવું એ બનાય. હું તો જો આયલો, બની જાય ને એટલે મને ફોન કરી દેજે.
તમારે તો ઠીક, તમે કયો એટલે બધી વસ્તુ બની જ જાવી જોઈએ. મારે બધી વસ્તુ હાજર જ રાખવાની, બધી પડી પડી વસ્તુ બગડી જાય પછી.
એ પપ્પા, આ રેડિયો તો બંધ કરતા જાવ, ક્યારનું કચકચ કરે છે.